નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો 26 જૂનથી દેશમાં ટેલિકોમ એક્ટ 2023 લાગુ. દેશમાં 26 જૂનથી નવો સંચાર કાયદો લાગુ થયો છે. આ કાયદાઓ સરકારને રાષ્ટ્રીય સુરક્ષા અથવા તો યુદ્ધના કિસ્સામાં કોઈપણ અથવા તમામ ટેલિકોમ્યુનિકેશન સેવાઓ અથવા તો નેટવર્ક્સનું નિયંત્રણ અને સંચાલન કરવાની મંજૂરી આપશે. નવા કાયદા હેઠળ કોઈપણ વ્યક્તિ પોતાના નામે વધુમાં વધુ 9 સિમ કાર્ડ રાખી શકે છે. જોકે હવે ભારતીયો જીવન દરમિયાન વધુમાં વધુ 9 સિમ કાર્ડ જ લઈ શકશે. સાથે જ નકલી સિમ કાર્ડ લેવા પર 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે 76 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ટંકારામાં વરસ્યો. ગઈકાલે રાજ્યમાં સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં 76 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સામે આવેલા આંકડા મુજબ મોરબીના ટંકારામાં સૌથી વધુ 4.29 ઇંચ, કોડીનારમાં 3.7 ઇંચ, રાજકોટના ગોંડલમાં 2.91 ઇંચ વરસાદ, તો જૂનાગઢમાં 2.80 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે દાંતામાં 2.28 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગઈકાલે સવારના 6થી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં 18થી પણ વધુ તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુકન્યા, પીપીએફ જેવી યોજનાઓ પર સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. સરકારે સુકન્યા સમૃદ્ધિ યોજના, પીપીએફ અને સમૃદ્ધિ યોજનાઓ જેવી નાની બચત યોજનાઓના વ્યાજદરો અંગે મહત્વની વિચારણા કરવામાં આવી રહી છે. સરકાર નાની બચત યોજનાઓ માટે દર ત્રિમાસિક ગાળામાં વ્યાજદર નક્કી કરે છે, જેમાં સરકારે એપ્રિલ અને જૂન ક્વાર્ટર માટે યોજનાઓ પરના વ્યાજદરો યથાવત રાખ્યા છે. જેમાં સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ જમા રકમ પર 8.2% વ્યાજ આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના ધોળાવીરામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓ આવતા રહે છે. ચોમાસાની ઋતુમાં ફરી એકવાર કચ્છવાસીઓની ધરતી ધ્રુજી ઉઠી છે. કચ્છમાં 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેમાં ગઈકાલે સાંજે 4 વાગ્યે ભૂકંપનો આંચકો આવ્યો હતો. જોકે કચ્છમાં આવેલા ભૂકંપનું એપિસેન્ટર ધોળાવીરા નજીક 100 કિલોમીટર નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. તારીખ 28થી લઈને 5 સુધી અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તેમના જણાવ્યા અનુસાર વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે આ વિસ્તારોમાં 4 ઇંચથી વધારે વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 28 જૂન સુધીમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યભરમાં 28 જૂનથી 5 જુલાઈ સુધી ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જુલાઈ મહિનાના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. તે દરમિયાન આજે હવામાન વિભાગ દ્વારા પંચમહાલ અને વડોદરામાં ભારે વરસાદને લઈને આગાહી પણ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિયમ આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિયમ જારી કર્યો છે. આ નિયમ 1 જુલાઈ 2024થી લાગુ થશે. નવા નિયમ અનુસાર ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પ્રક્રિયામાં ફેરફાર થશે. આ ફેરફારની સીધી અસર ફોનપે, ક્રેડ, બિલ ડેસ્ક જેવા ફિનટેક પ્લેટફોર્મ પર પડશે. આરબીઆઈએ તમામ બેંકોને આદેશ આપ્યો છે કે 1 જુલાઈ 2024થી તમામ ક્રેડિટ કાર્ડ ચૂકવણીઓ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા કરવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનું અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો આવ્યો છે. દેશમાં સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે, જેમાં ગઈકાલે 24 કેરેટ સોનું 230 રૂપિયા ઘટીને 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે 22 કેરેટ સોનું 66,000 રૂપિયા અને 18 કેરેટ સોનું 56,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયું છે. એ જ રીતે ચાંદી 1,000 રૂપિયા ઘટીને 90,000 રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના નામે ઠગાઈને લઈને પોલીસે લોકોને એલર્ટ કર્યા છે. પીએમ કિસાન યોજનાના રૂપિયા 6,000 લેવાની લાલચમાં તમે લાખો ગુમાવશો. ગઠિયાઓએ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં pm Kisan Yojana અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓએ નિયમ બદલતા હવે ખાતાધારકોના ખાતામાં 1 લાખ જમા થઈ જશે.
ઈપીએફઓએ ઓટો મોડ સેટલમેન્ટ શરૂ કર્યું છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવામાં સરળતા રહેશે. ઈપીએફઓએ કેટલીક ઇમરજન્સી માટે ખાતાધારકોને પૈસા કાઢવાની સવલત આપી છે. 6 કરોડથી વધુ પીએફ ખાતાધારકોને તેનો ફાયદો થશે. આ એક એવી સુવિધા છે કે જે પીએફ સભ્યોને કટોકટીમાં ભંડોળ પૂરું પાડે છે. ખાતાધારકોને 3 જ દિવસમાં નાણાં તેઓના બેંક ખાતામાં આવી જશે. જોકે તેની શરૂઆત 2020માં થઈ હતી. તે સમયે ફક્ત બીમારી માટે જ પૈસા ઉપાડી શકાતા હતા. હવે તમે શિક્ષણ, લગ્ન અને ઘર ખરીદવા માટે પૈસા ઉપાડી શકશો. જોકે આ રકમ 50,000થી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માથે 82,753 કરોડની લોન બાકી. ગુજરાતના ખેડૂતોના માથે 82,753 કરોડ રૂપિયાનું બેંક લોન બાકી છે. ગુજરાતના ખેડૂતો પર બેંકોનું કરજ દિવસે ને દિવસે વધી રહ્યું છે. 10 વર્ષમાં લોનમાં 48,653 કરોડનો વધારો. જોકે બાકી દેવામાં તમિલનાડુ, આંધ્ર અને યુપી ટોપ 3માં. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી રહી છે. આ માટે ખેડૂતો દ્વારા આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી પણ ઉઠવા પામે છે. જોકે ગુજરાતના ખેડૂતો પણ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી ગુજરાત સરકાર સામે વારંવાર માંગણીઓ કરી રહ્યા છે. જોકે તેલંગાણા સરકારે હાલમાં જ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. જ્યારે ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. તો ગુજરાતના ખેડૂતો પણ ગુજરાત સરકાર પાસે પોતાનું દેવું માફ કરવામાં આવે એવી માંગણીઓ કરી રહ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.